તો કેમ છો મિત્રો બધાને, જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે કઈ જઈએ છીએ તમને થંબનેલમાં ખબર તો પડી ગઈ હશે. તો હાલ અમે કઈ છે હું તમને બતાવી દઉં. તો આપણા ગામ પાસે જે ડુંગર છે ત્યાં જ છે અમે. તો મારા જોડે છે ભૈલું ને આપણી ગાડી. તો વ્લોગમાં તમે એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મારા જોડે કડીયા ડુંગર. તો ચાલો. તો મિત્રો આપણે આવી ગયા છે હવે કડીયા ડુંગર ફાઇનલ. તો મારા પાછળ જ છે, તો હું તમને બતાવી દઉં, નજીક જ છે, આપણે અહીંયા જ છે. હવે હમણાં થોડુંક જશો એટલે આવી જશે. તો વીડિયો તમે એન્ડ સુધી જોજો, તો વિડીયોમાં મજા આવી જશે. તો ચાલો મારા જોડે ફટાફટ.
તો મિત્રો આપણે ફાઇનલ અહીંયા આવી ગયા છે. તો અહીંયા આપણને એક દુકાન પણ મળી જશે, અહીંયા આપણને ખાવા પીવાની વસ્તુ પણ મળી જશે. અને આ આપણો એન્ટર ગેટ છે. તો અંદર આપણે જઈએ કેવું છે ને કેવું નથી, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો અંદર કેવું છે આપણો આ મેઇન ગેટ, એમ તો આ મોટો ગેટ છે, પણ હમણે કોઈ પબ્લિક નથી એટલે નાનો ગેટ છે. તો આપણે અંદર હવે જઈએ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો અંદરથી કંઈ આવું કંઈ લોકેશન છે. તો અહીંથી હવે પગથિયા શરૂ થાય છે. તો આપણે હવે અહીંથી એન્ટ્રી થઈ છે, તો આપણે અહીંથી ફટાફટ પગથિયા ચડી જઈએ. તો બહુ ઉપર તો ઊંચું તો છે નથી, તો આપણે ફટાફટ હવે ઉપર ચડી જઈએ. તો ચાલો મારા જોડે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો થોડા પગથિયા ચડ્યા પછી અહીંયા એક સરસ મજાનું મંદિર છે, તો હું તમને બતાવી દઉં કેવું છે. તો આ ટાઈપનું સરસ મજાનું મંદિર છે. તો હું તમને થોડુંક અંદરથી વ્યૂ બતાવી દઉં. તો ચાલો મારા જોડે. તો અહીંથી સરસ દેખાય છે ને થોડુંક અહીંથી સરસ મજાનું વ્યૂ પણ સારું દેખાય છે. હું તમને થોડુંક અંદરથી વ્યૂ બતાવી દઉં. તો આ ટાઈપનું છે. અહીં એક મહારાજ પણ છે. તો હું તમને આ થોડુંક આ સાઈડનું પણ બતાવી દઉં. તો આ સાઈડ થોડુંક રેલિંગ જેવું કર્યું છે, જાળી જેવું નાખ્યું છે અને સારું છે. અહીંથી વ્યૂ પણ સારું દેખાય છે. હું તમને બતાવી દઉં એકવાર, તો તમે જોઈ લો, સરસ વ્યૂ દેખાય છે. એક સામે મંદિર પણ છે. ને ચાલો મારા જોડે હવે ઉપર. તો તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો અહીંયા થોડી ગુફા પણ છે ને પગથિયા પણ સારા છે, એટલે ચડવામાં સારું પડે છે. તો આ ટાઈપના ગુફા પણ છે. તો હું તમને સીધો લઈ જાઉં છું એક મસ્ત વ્યૂ બતાવવા માટે. તો ચાલો મારા જોડે. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છે ટેક. તો હું તમને આ સાઈડનું બધું વ્યૂ બતાવી દઉં છું ને ભીમના પગલાં પણ દેખાડું છું. તો આ ભીમના પગલાં છે, તમે જોઈ શકો છો આ ભીમના પગલાં છે. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીં પાંચ પાંડવ આવ્યા હતા. તો આ સાઈડ તળાવ પણ છે અને આ સાઈડ પણ સારું વ્યૂ દેખાય છે. તો હમણે ફરવાની બહુ મજા આવે છે, કેમ કે હમણે બધું ચોમાસું એમ લીલું લીલું થઈ ગયું છે. અને આ સાઈડ પેલું સામે એક મંદિર પણ છે, તમને થોડુંક આગળ જઈને બતાવી દઉં છું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો હું થોડુંક આગળ બતાવી દઉં તમને, તો તમે આવો નહીં તો જોઈ લેજો. તો આ ટાઈપનું આ સાઈડ પણ છે, તમને થોડુંક આગળથી બતાવી દઉં છું. તો આ સાઈડ દુકાન ને બધું છે ને પેલું એક સામે મંદિર પણ છે, ત્યાં પણ આપણે જવાનું છે હમણે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો હું તમને એક મંદિરની બીજું બી બતાવું છું, ચાલો. તો એક આ સાઈડ પણ એક મંદિર છે, તો હું તમને જોઈ લઉં કેવું મંદિર છે. થોડુંક હું તમને અંદરથી ચાલીને બતાવી દઉં છું કે એમ દરવાજો બંધ છે, પણ હું તમને અંદરથી બતાવી દઉં કેવું છે. આવો ટાઈપનું છે અને આ પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આ ભાઈલો અહીંયા ઊભો છે, પેલો સામે એક તળાવ પણ દેખાય છે. ને આપણે હવે નીચે જઈએ છીએ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે નીચે હવે જઈએ છીએ, તો હું તમને બતાવી દઉં આ સાઈડનો રસ્તો છે. તો આપણે અહીંથી જઈશું પેલી બાજુ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, હું તમને કીધું હતું કે એક બીજો પણ એક રસ્તો છે, તે હું તમને બતાવી દઉં કેવું છે. આ સીડીવાળું છે સરસ, તમે જોઈ શકો છો. તો હું તમને અહીંથી થોડુંક બતાવી દઉં. આ સીધો રસ્તા પરથી જ આવે છે, તમે જોઈ લો એકવાર. તો તમારે આવવું હોય તો આવજો. ને અહીંયા એક બીજું પણ છે, તે કડીયા ડુંગરના જસ્ટ સામે જ છે. તમે ઉપરથી તમને દેખાશે, તો તમે અહીંયા પણ આવજો. તો આ ટાઈપનું છે, અહીંયા પણ છે મંદિર. તો જો હું તમને બતાવી દઉં, કડીયા ડુંગરના સામે જ છે. જોઈ લો તમે, ઉપરથી તમને દેખાયા જ કરશે. તો હું તમને પણ થોડુંક બતાવી દઉં. તો ચાલો મારા જોડે, થોડુંક કેવું છે કે કેવું નથી. તો અહીંયા થોડું ઘણું છે, અહીં કોતરેલું બધું છે, પણ સારું છે. તો આ સાઈડ પણ બધું જોવા જેવું છે ને અહીંયા એક મંદિર પણ છે ને તમને બતાવી દઉં કેવું છે, તમે જોઈ શકો છો. એક મંદિર છે અહીંયા ને અહીંયા ઉપર આ શું છે મને બી ખ્યાલ નથી આવતો, પણ અમુક લોકોને ખબર હશે કે શું છે, તો મને તો કંઈ ખ્યાલ નથી, તમને બતાવી દીધું એકવાર. તો આ જસ્ટ ડુંગરના સામે જ છે ને આ રસ્તો પાછળવાળો છે, તમને બતાવી દીધું એકવાર. સીડીવાળો છે, સરસ છે ને કડીયા ડુંગર છે. તો ચાલો આપણે ફટાફટ હવે ઉપર જતા રહીએ, પછી ઘરે જવાનું પણ છે, મોડું મોડું પણ થાય છે. તો મિત્રો, તો આપણે વિડીયો થોડુંક છેક સુધી જોજો, હજુ તમને થોડુંક બતાવવાનું બાકી છે, તો વિડીયોમાં જોતા રહેજો. તો આપણે હવે ઉપર જઈએ, પછી ઉપરથી થોડાક ફોટા બોટા પાડીને પછી નીચે સીધા જશું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો મારા જોડે. તો મિત્રો, હવે આપણે નીચે ઉતરી ગયા છે, તો હું તમને થોડુંક એક નાના ડુંગર પરથી ચડીને હું તમને સરસ મજાનું વ્યૂ બતાવું છું, તો વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે, તો બહુ મસ્ત વ્યૂ દેખાય છે કડીયા ડુંગર ને આપણને એક કડીયા ડુંગરનો જ ભાગ છે. આ બાજુ બહુ બધા ડુંગરો છે, નાના નાના નાના. આ સાઈડ પણ છે ને આપણો ડુંગર પેલો સામે દેખાય છે, એ આપણો ડુંગર છે, એટલે આપણા ગામ પાસેનો જ છે. તો વિડીયો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આના આપણા નવા વિડીયો આવતા રહેશે હવે. ને વ્યૂ તો આ બાજુ પણ સારું છે, બધા કપલ્સ લોકો પણ આવે છે આ સાઈડ, બધા બહુ બધા ફરવા માટે, તો મજા આવી જાય. ઠંડો ઠંડો પવન લાગે, પસીનો થઈ ગયો, કેટલું બધું ચડીને આવ્યો. આ સાઈડ પણ પેલો ત્યાં ભૈલું બેઠો છે, એ પણ થાકી ગયો છે એટલે. તો આ સાઈડ આપણે જોઈ લઈએ, આ સાઈડ પણ સારું જ છે, એકદમ જંગલ જંગલ. તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ અમે, તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોયા કરજો, પછી આપણે નવા વ્લોગ આપણા આવશે પાછા. તો ચાલો. તો મિત્રો, હું સીધો કડીયા ડુંગરથી ઘરે આવી ગયો છું. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પણ પ્રેસ કરવાનું ના ભૂલતા. તો મારા નવા નવા વિડીયો આવશે તો તમને તરત નોટિફિકેશન આવશે. તો હવે મળીએ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. તો બાય બાય.